જય ઊંચડિયા હનુમાન દાદા. એક જૂના જમાનામાં એક ગામડા ગામમાં એક વૈદ હતા. વૈદ પણ એટલા નિષ્ણાંત કે કોઈ પણ માણસની આંખ જોઈ અને એના રોગનું નિદાન કરી આપે. બહુ ખ્યાતિ, એટલામાં બસો માઇલ સુધી કોઈ વૈદ નહીં, કોઈ ડૉક્ટર નહીં, અને સાહેબનું સારામાં સારું હાલે. હવે એમાં સમય જતાં દસ વર્ષનો સમય ગયો તો બસો માઇલ આગળ એક યંગ એટલે યુવાન વૈદને પ્રેક્ટિસ શરૂ કરી. આ વૈદને સમાચાર મળ્યા, એની બહુ નામના થવા માંડી, એટલે વૈદને સમાચાર મળ્યા તો વૈદે વિચાર કર્યો કે નવા આવેલા વૈદનું મારી કંઈક પરીક્ષા તો લેવી જોઈએ. આ વસ્તુ માણસો બધા એના વખાણ કરે છે, સાચા છે કે ખોટા છે એમ. એટલે વૈદે એક માણસને તૈયાર કર્યો અને કીધું કે તારે બસો માઇલ ઉપર પેલો વૈદ આવ્યા છે નવા, એની પરીક્ષા કરવા જવાનું છે, એને મળવા જવાનું છે. તારે જવા આવવાનો જે કંઈ ખર્ચો થાય, ખાવા પીવાનો આવે છે, જે જરૂર પડશે એ હું બધું આપીશ, તારે ખાલી મળીને આવતું રહેવાનું છે. તો કાંઈ વાંધો નહીં. તો કે એને સૂચના? તો કે સૂચના કાંઈ નહીં, ટૂંકમાં તારે ખાલી મળીને આવતું રહેવાનું છે. પણ તને એક સૂચના આપું છું કે તારે જતી વખતે જ્યાં કાંઈ તને આરામ કરવાનું મન થાય, પોરો ખાવાનું મન થાય, રાત્રે સૂવાનું મન થાય, તો આંબલીના ઝાડ નીચે તારે આરામ કરવાનો. આ એક સૂચના. તે કાંઈ વાંધો નહીં. પૈસા ખર્ચી લઈ અને એ ભાઈ નીકળી ગયો. હાલતા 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 મહિના દિવસે જે બસો માઇલ ઉપર વૈદ હતો ત્યાં પહોંચ્યા. તો શરીર જે છે એક મહિનાની અંદર થોડુંક દુર્બળ થઈ ગયું હતું. હવે એને મળ્યા એટલે એણે કીધું કે આવો ભાઈ, આવવાનું કારણ? તો કાંઈ નહીં, મને પહેલાં વૈદ્યે મળવા માટે મોકલ્યો છે. તો કે સરસ, તમે કેટલા ટાઈમ પહેલાં નીકળ્યા? તો કે મહિના દિવસ પહેલાં. ત્યારે તમારું શરીર કેવું હતું? તો કે હટ્ટું કટ્ટું કે. તો કે અત્યારે કેટલું દુર્બળ પડી ગયું છે? તો કે દસ કિલો જેટલો વજન ઉતરી ગયો છે. તો કે તમને કંઈ સંદેશો આપ્યો? તો કે હા. શું આપ્યો? તો કે મને આંબલીના ઝાડ નીચે આરામ કરવાનું કીધું હતું કે એમ. તો કે હવે પાછો જા. તો કાંઈ સૂચના? તો એક જ સૂચના છે કે આરામ જ્યારે કરવાનો હોય ને ત્યારે લીમડાના ઝાડ નીચે આરામ કરજો. ઓલો ભાઈ પાછો જઈ અને એક મહિના દિવસે પાછો ત્યાં વૈદ પાસે પહોંચ્યા અને મળ્યો અને જોયું તો શરીર પાછું અટ્ટું કટ્ટું હતું એવું એવું થઈ ગયેલું. એટલે વૈદને મળ્યા અને કીધું કે કાંઈ સંદેશ, સમાચાર, સૂચના? તે કીધું કે મને એણે એમ કીધું હતું કે લીમડાના ઝાડ નીચે આરામ કરજે વળતી વખતે જાઓ ત્યારે એમ. વૈદ્યે કીધું કે એ વૈદ પાસ થઈ ગયો. તો ઓલો માણસ કે મને કાંઈ સમજાણું નહીં, તમે આ બંને એમાં શું કર્યું, શું કીધું એમાં? ત્યાં જૂના વૈદ્યે કીધું કે ભાઈ, આપણો જે પચાસથી અઠ્ઠાવન વર્ષનો જે સમયગાળો છે એ આપણે નોકરી ધંધામાં પ્રવૃત્તમય પ્રવૃત્તમય જીવન જીવવાનો સમયગાળો છે, એટલે આપણે કામ કરવાનો સમયગાળો છે. એ સમયગાળા દરમિયાન આપણે ઘણા દુર્બળ થઈ ગયા હોય, ઘણા આપણે મનથી ભાંગી પડ્યા હોઈએ છીએ.
અઠ્ઠાવન વર્ષ પછી આપણે પાછા વળવાનો સમય છે, એટલે નિવૃત્તિનો સમય છે. એટલે લીમડાના સમ નીચે આરામ કરવાનો સમય છે. લીમડો એટલે તંદુરસ્તીનું પ્રતીક, શરીર માટે સ્ફૂર્તિ લાવવાનું પ્રતીક. એટલે જો આપણે અઠ્ઠાવન સાઠ વર્ષ પછી નિવૃત્ત થઈએ ત્યારે પાછા આપણો ભક્તિમય જીવન જીવીએ તો ભગવાનના દ્વાર સુધી જઈએ ને ત્યાં હટ્ટા કટ્ટા હષ્ટપુષ્ટ આપણે હતા એવા થઈ જઈએ છીએ. પણ આપણા નિવૃત્તિના સમયમાં આપણે નિવૃત્તિ જેવું લાગતું જ નથી. એંસી વર્ષ સુધી આપણે કામ કર્યા કરવાનું જ મન થાય છે. હકીકત ખોટું છે. અસ્તુ.